તો દિવાળીના તહેવારની રજાઓમાં બનાસકાંઠાના સુઈગામ ખાતે આવેલ નડાબેટમાં પ્રવાસીઓની સંખ્યામાં વધારો થયો છે. દરરોજ 4000થી વધુ પર્યટકો નડાબેટ ટુરિઝમમાં આવે છે. ટુરિઝમમાં પરેડ સિવાય તમામ એક્ટિવિટી પ્રવાસીઓ લાભ લઈ રહ્યા છે. ગુજરાત સરકારના પ્રવાસન નિગમ દ્વારા 125 કરોડના ખર્ચે બીએસએફની થીમ પર ટુરિઝમ બનાવવામાં આવ્યું છે, જ્યાં દરરોજ મોટી સંખ્યામાં લોકો હરવા ફરવા અને જોવા માટે આવે છે. ટુરિઝમ ખાતે બીએસએફ દ્વારા ભવ્ય પરેડ કરવામાં આવે છે અને રિટ્રીટ સેરેમની કરીને બીએસએફની કાર્યપદ્ધતિ વિશે લોકોને માહિતગાર કરવામાં આવે છે. ગુજરાતના ગ્રામીણ જીવનની ઝાંખી સાથે રણ વિસ્તારમાં જોવા મળતા પ્રાણીઓ, પક્ષીઓ અને વન્યજીવો વિશેની જાણકારી દર્શાવવામાં આવી છે. દેશની સરહદોની રખવાડી કરતા બીએસએફ જવાનો અલગ અલગ વિસ્તારોમાં કેવી રીતે ફરજ બજાવે તેની ઝાંખી પણ સરહદ ગાથા મ્યુઝિયમમાં જોવા મળે છે. આસ્થાના કેન્દ્ર સમા શ્રી નડેશ્વરી માતાજીના મંદિરે અનેક શ્રદ્ધાળુ ભક્તો દર્શનાર્થે આવે છે.
અમે મેરવાડા ગામથી લગભગ આશરે 30એક માણસો નડાબેટની યાત્રા અમે આવ્યા હતા, પણ આ સ્થળ જોઈને અમને બહુ મજા આવી ગઈ. થોડું દુઃખ એટલું થયું કે સીમા દર્શનના દર્શન કરવા ના મળ્યો, પાણી ભરાઈ ગયેલું હતું, એના લીધે સીમા દર્શન બંધ હતો. પણ મ્યુઝિયમ અને આજુબાજુનો વિસ્તાર ચારે બાજુ પાણી ભરેલું હતું, કુદરતી દ્રશ્ય જોઈને પણ અમને બહુ આનંદ આવ્યો, બહુ મજા આવી. સરકાર તરફથી પણ આ જગ્યાને નડાબેટને બહુ પ્રોત્સાહન આપવામાં આવ્યું છે, સારું વિકસાવવામાં આવ્યું છે, એટલે લોકોને પણ બહુ મજા આવે એવું સ્થળ છે. જે લોકોએ ના જોયું હોય એ લોકોએ ખરેખર આ નડાબેટ જોયા જેવું સ્થળ છે આપણું. આપણા લશ્કરના જવાનો કેવું કામ કરી રહ્યા છે એ પણ અહીંયા આપણને નજરે નજર જોવા મળે છે.
के इस पावन पर्व पे काफ़ी टूरिस्ट यहाँ पे आए हैं। लगभग मान के चलें तो 20 अक्टूबर से आज 24 अक्टूबर है, कुछ 4000 का एवरेज है हमारे पास। और टूरिस्ट यहाँ पे बस जीरो पॉइंट विजिट ना होने की वजह से थोड़े से मोरल डाउन होता है। बट अभी ये जो बारिश की वजह से रोड क्षतिग्रस्त हो गया था, उस रोड का काम चल रहा है, बट फिर भी बसें उस रोड पे चलाना टूरिस्ट की सेफ्टी को इग्नोर करना होगा। तो उनकी टूरिस्ट की सेफ्टी को ध्यान में रखते हुए हम ये बॉर्डर रोड पे अभी बसें चालू नहीं कर रहे।